આસાયગા ભાઈ પુરાજી બોલી આ તો એ કુડે આય એ માથે કુડે આતા આપા દે ડગલાના બસ પર થોડી તીન તીન નીકળતી ગોટ આધા કા 10 10 5 પાઇરા સેરાલ બગે પાઇરા ડોળ બસ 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 काय काय असं केला पाहिजे तसा टाकता येतो कसा असं गेला जाऊ दे आम्ही लय मोठं पाक केले जाऊ दे એ ચાલો બસ બધા યાર गणपति बाप्पा मोरया मंगल मूर्ति मोरया गणपति बाप्पा उडला हाय આય આય કડે આઈ સાજે મી બગા બગા એ અમે